હે, નાસ્તો આવ્યો, ખમણ જલેબી આવી.
હેડો, હેડો. લેવાનું હોય ને. પાત્રા નહીં.
શું લાયા?
ખમણ જલેબી.
અને લેવું જ લઈ લો, હળો.
પાત્રા હવે ચાલુ થાય. આખી સીઝન.
આગળ એક ડીશ લાવવી પડશે.
કાગળ હક ડીશ લાવવી પડશે.
લાવો તો સારું ડીશ. આમ કાગળ તો છે, હવે જાહે.
ડીશ લેતી આય. હા, ડીશ લેતી આય.
અને ડીશ હોય તો ઘરના ઉપર ડીશ. હેડો, જલેબી રાખો.
ઝડપી રાખવાનો.
ફોન નથી ફોટા બધા.
એક બાજુ શાકભાજી આવે ને એક બાજુ ખમણ આવે ને.
એ શાકભાજીનો તમારો લઈ લીધો હો.
હા, ના.
હા, પોણી.
ક્યાં દાડે તમારા ગામમાં કોઈ ખબર પડે હે? ક્યાં દાડે હમણાં પહેલા પરમ દાડે આલવા જતો ને આવ્યો ને તાર ડેરીમાં બધે કોઈ ખૂટી તું ખમણ. 50નું કરવાનું હોય ને?
ના, 20 રૂપિયાનું જ. તમારે જમનું 50 કરવું.
આ તો 30નું તો થયું હોય.
તો કઈ કેવું થઈ ગયું?
જુઓ.
કાઢ નાખો તે.
ચલો, 20નું કરશે તો પછી તો શું આવશે?
તમે તો વેચના 100 રૂપિયા નહીં આપો.
તમારે લેવું હોય. જલેબી લેવાની હે બીજી?
જાતે બનાવો ઘેર?
ઘરનું મારે હારો બે સણ, અમે ત્રણ ત્રણ સણ. એક મજૂર રાખવો પડે મોણો.
એવું? ના હોય.
ત્રણ.
રોજ ફ્રેશ?
રોજ.
જલેબી એ ઘેર બનાવો?
જલેબી બનાવવા આવવી પડે, પહોંચી વળવું જુઓ ને બધામાં.
હા, એ ખરું. અને પાત્રો?
પાત્રા અમારે બધા હોલસેલ જેટલાના બનાવવા હોય એટલાના બધાના ઓર્ડર લઈ લેવાના, એક જ જણીને કહી દઈએ.
બરોબર.
એટલે પાત્રા બનાવી અને અમારે જઈને જઈને લઈ આવીને વઘારવાના. આમ તો એ મારા બેટો પહેલાં.
પણ વરસાદનું વાતાવરણ છે એટલે કીધું નેપિયર ઘાસ કટિંગ કરીને જતા રહીએ ઝડપથી. તો જો આમાં વાટવાનું ચાલુ કરી દઈએ તો કે વરસાદ આવશે એટલે બહુ મસ્ત પાલવશે. જો આ 10 દિવસ થયા આવવાનો વાટ્યા, 10 દિવસની અંદર આટલો વિકાસ કર્યો આ ઘાસની. નેપિયર ઘાસ તમારે વાવો તો લગભગ 25-30 દાડામાં ફરીથી એનો વાટ વાટવા આવી જાય. આર્યન વાટ એ 25-30 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જાય. જે સામે દેખાય ને એટલું 5 ફૂટ જેટલું 25 દિવસમાં પાછું તૈયાર થઈ જાય. એટલે અમારે આટલું નેપિયર ઘાસ છે પણ અમારે ચાલી રહે એમ કહેવાનો મતલબ. હજી થોડું નવું વાવવું હોય પેલી ખેતરમાં, પણ આ વરસાદ થોડો થાય ને એટલે વાવી દઈએ. તો લહડો અમે ઝડપથી ચાય વાટી. એવું કા વાટે જો તને હું અહીંથી ચાલુ કરું. પાણી પડ્યું નવરું ઉપર.
ભૂંડ ભૂંડ આવ્યું કેટલા? ઓહો હો, કેવું કર્યું છે? આખી બોખોલ બનાવીએ. મોય છે હો આમાં.
ના હોય.
મોય છે પેલી બાજુ. આમ હો રાખવાની. આમ ફૂ કરે ને એટલે છેટું જતું રહેવાનું.
પછી તો બે ગોઠમણો આપે.
<laughs> મોય ફૂ કરે ને એટલે પટ્ટી મારીને દોડવાનું, દાંતેડું મેલીને.
આઈ ખેંચે જાય.
<laughs>
આમ તો દોડતા તો દોડી એકતા નહીં.
હું આટલો જ છું, તાર ટોકો પાવાનું કે આવ્યું એટલે પણ હું સીધું દાંતેડું મેલું. <laughs> આવ્યું કે એટલે કેવું દોડું એમ.
2 મિનિટમાંથી ફટાફટ ચાર થઈ ગઈ. આ બાજુ ભૂંડ આવે કે આ બાજુ આવે.
<laughs> એમાં ને એમાં ચાર્જ થઈ જાય. હું કેવું,
થઈ જાય આપણે.
આવી રોજ ભૂંડની બીક રાખો તો રોજ ચાર્જ જલ્દી ના થઈ જાય.
અને એક વાર સાચું આવે તો ના થઈ જાય.
હા, ચૂકલું આવે પાળ. હું એમાં તો બે ગોઠામણો ખવડાવશે, બીજું કરશે.
એ તો ખરું કે બે ખવડાવથી ચીરો ઉભો ને ઉભો.
ઊભો ને ઊભો ચીર તો જે ભગવાનને ધારી હોય, જે દાળ સ એ દાળ તો સો.
એ દાદા ફોન લઈને ઉભા નહીં રહેવાનું.
<laughs> વાત સાચી હો,
હા, એ વખત આ ફોન લઈને ઉભા નહીં રહેવાનું એટલે
ખરું ખરી વાત કરી.
તમને કરીને કે ઉભા રહો ને તમે ઉતારો મારો.
<laughs>
હું એ વિડીયો ઉતારે તમે વાયરલ નથી.
વેલા વેલા હેડે આ તો મેં ફોરાના. હા, કેટલા વાગે પાછા આવવાનું? 4 વાગે? હડે એ 4 વાગે સુધી ગમે તેમ ધૂસ ગાલ એમ ખરું. એટલે હળો તો આમ ચાલ મેલ દીધી બાઈક ઉપર, હું લઈને જઈએ ખેતરે. રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા હોજના 5 અને 5 સાડા પાંચ થયા અને આજે વરસાદનું મુહૂર્ત થઈ ગયું, આગમન થઈ ગયું અમારે. તો થોડો થોડો પણ સારો એવો વરસાદ પડ્યો. તો સોજે આવી ગયા વાડીએ. જો અમારા વિનુભાઈ બેસ્યો વધે, એક બાજુ સોણ ભરાયા કે વરસાદની મોજ. આજે પહેલો વરસાદ સિઝનનો. મેહુલો આવ્યો આજે ઘણા સમયના પછી. આ બાજુ તડકો હોય અને આ બાજુથી વરસાદ આવે. જો દાબીને ભરી દે એટલે ઉભરાય થતી ને.
ચાલુ વરસાદથી કેવા પૈસા ઉઈડિયા છે વરસાદની અંદર. આરામ કરો થઈ. પેલા હેડે હાલ તો. આજ પેલા હેડ્યા ઘણા સમય. એ વરસાદનો એને આનંદ આવે, વરસાદનો આનંદ આવે ને ભાઈ. આજ પહેલો વરસાદ એટલે જો નહીં લીધું ને એ નાથે. આમ તો પહેલા વરસાદે આપણે નાયા હોય ને તો શરીર ઉપર ગરમી થઈ હોય બધી જતી રહે. એવું કેવું? હા, ના આવું જ છે કે આ નહીએ છીએ ને હાલ ચાલુ જ છે. જો બંબો તો પડતો નહીં, હજી બંબા પડે ને પછી નહીં લેવું હોય દબાઈને વરસાદનું. આવો ઝરમર ઝરમર આવે ને સારું, ઝરમર ઝરમર આવે ને એક કલાક અને પછી બરાબરનો થોડો વધારે આવે ને થોડો તો ભેજો જબરજસ્ત બે. આવું કેવું? પેલો અસુબાનો વધારે આવે ને એટલે ભેજો ના બે, ટપક ટપક થાય ને સારો વરસાદ પડે. આમ કહી જાઉં દી રહ્યા ચાલુ ચાલુ કહી જાઉં દી રહે જોવાનું. હેલો, જો એક બાજુ ગાય દોવાય, એક બાજુ વરસાદ. હા, ઉભા રહો, તમારો વારો કાઢ દે હો દોવાનો. થોડો નહીં લ્યો પેલા. તમને ચાલુ વરસાદમાં દોવા પડશે મને લાગે.
<laughs> બાપા.
ઓ બાપા.
બાપા, બાપાનો વરસાદ નહીં નડે ના કીધા. જો વરસાદ આવ્યો.
તપેલો ભરવાનો.
તપેલો ભરણો.